अपना पैसा लेके जा रहा हूँ.
એટલે મિત્રો, જો આપણે હાથમાં માળે ચડી ગયા છીએ.
અમે છઠ્ઠા માળેથી.
ઈ છે
આજે ખરેખર મારે
આ રેડિએટર આપણે ખરીદ્યું છે અહીંયા.
કાંઈ નહીં.
ફૂલ વરસાદ, સિસ્ટમ નવી. હજી વરસાદ ધીમો પાડી દો તો ફટાફટ ઘરે પહોંચી જઈ. ગાય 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 ગાય.
પગે એવા દુખે છે. અમે જે કન્ડિશનમાં બેહીને આયા છીએ ને એ અમારું મન જાણે છે.
એટલે પાછળ આવી લાઈટ થાય તો મને ખબર જ નહોતી. આ આજે હલબલાઈ નાખવાનું તો પ્લેન રોડમાં એટલી ગાડી આવેલી હતી, હાઈવે પર કેવી હાલશે?
ચલો.
હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? આ છે સાતમું નોરતું અને સાતમા નોરતે અમે બધા જઈ રહ્યા છીએ રાજકોટ. શું કામ જઈ રહ્યા છીએ ખબર?
ભાઈ નથી કેવું,
मैं नहीं बताऊंगा।
મારી મરજી.
કહી દઉં છું, ડીજે લેવા એ રીતે ગૌરવભાઈ મારુંનું. એટલે વ્લોગમાં બન્યા રહેજો, અમે તમને બતાવશું આજે રાજકોટનો વ્લોગ એ રીતે ડીજે નો.
આપણે આપણી ગાડી,
આવી ગઈ છે અમારી બોલેરો મહેન્દ્રા.
જો આપણી ગાડી ગાડી અંદર આવી બધી સિસ્ટમ હે.
આ ડાકલા બાકલા કરજો ચાલુ, જે કરવાનું હોય.
ગાડી પાછળ આપણી સુવા બેવાની બધી વ્યવસ્થા થઈ ગઈ છે. આ જો બે ગાડલા આ પાથરી દીધું છે, ઓલું ઓલું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. મસ્ત સુતા સુતા જ જવાનું.
ચલો.
આ તમે ને કાંતિભાઈ બે બે આગળ, પછી વારા ફરતી વારા ફરતી બધા બદલાતા રહેશું, બરોબર ને? અને આ બેગને તો ખાસ સાચવવાનું હોય, इसके अंदर माल है, तो इसको कुछ हुआ तो वापस आना पड़ेगा.
બ્લોગમાં આમ કાઢીને બતાવી દો ને, ये देखो ये માલ.
बताओ, व्लॉग में माल खोलो खोल, वो आज माल दिखाएंगे अपने दोस्तों को, प्यारे मित्रों को चलाएंगे, थोड़ा सा बढ़तरा कराएंगे.
અરે પૈસા તો, અરે મારી જાન, પૈસા બોલો પૈસા જોઈ લે, બંડલ બંડલ ये देख.
वाह, મોરે મોરો.
अरे और दिखाता हूँ, रुक, ननकी गड्डी.
બસ ગોઠવાય છે નહીં, માન ગોઠવું તું.
अपना पैसा लेके जा रहा हूँ कुंभ के मेले में, आ जाना.
ચલો,
पैसा ही पैसा होगा।
આપણા કાંતિભાઈ ને ભૂપતભાઈ આગળ, અમે ત્રણેય છોકરાઓ પાછળ.
પાંચ વાગે ને પગ મારા ધ્રુજે,
અલ્યા પાંચ વાગે ને પગ મારા તૂટે.
પણ અત્યારની નીંદર આવે છે. અમે કાંઈ નથી કરતા.
દવાખાનું નજીક છે.
આડો અવાજ બંધ થઈ જાય ને અવાજ આવે.
પાછું ગીત એવું વગાડે, પદ્મા મારા રામ રામ છે.
જવા, અરે જવા દો, શું થાય? કાંઈ નથી.
આ બે અડી જાય છે એટલે અવાજ આવે. આ બે ભેગું થઈ જાય ને.
આ ભેગું થઈ જાય છે.
કયો? આ બે આ
હમણાં હમણાં સિટી બહાર નીકળી જાય.
તમને ખબર પડી ગઈ કઈ
Two hours later.
બે કલાકમાં અમે પહોંચી ગયા છીએ ચોટીલા અને મસ્ત મજાની નીંદર આવી ગઈ હતી. જીતુભાઈ ગેમ રમી રહ્યા હતા અને અમે બે સુઈ ગયા હતા. જો હાલો, માતાજીને એક માન્ય પદનું શ્રીફળ ચડાવી નાસ્તો વાસ્તો કરીએ. હા, ડુંગર કેવો મસ્ત લાગી રહ્યો છે, જો તો ખરી. ઉપર જો, ઉપર ઉપર આમ જો. તો કાંતિભાઈ માં નાઇલ વધારે નાખ્યું હતું, અમને અમે નીચે ઉતરેલા. મારે તો નકોડા ઉપવાસ છે, એટલે નવરાત્રીના નકોડા ઉપવાસ રહું છું. ખાલી દૂધ, દહીં, લીંબુ શરબત અને પાણી, આ જ વસ્તુ લઉં છું. એટલે હું નાસ્તો નહીં કરું, પણ આ બધા નાસ્તો કરશે. ખાઓ ખાઓ, એકલા એકલા ખાઓ. મસ્ત મજાનો આ લોકો નાસ્તો કરી લીધો છે ને હવે કરીએ આપણો સફર ચાલુ. કાલ વેલ્ડિંગ કામ ચાલતું ચાલુ હતું, વેલ્ડિંગ કામમાં કાચ તૂટી ગયો છે, તો આજ રસ્તામાં કે કાચ બી નખાવાનો થશે, બીજું આનું ફ્લોરિંગ નખાવાનું.
Two hours later.
અમારે જ્યાં જવાનું છે ત્યાં અમારે અગિયાર વાગે પહોંચવાનું છે ને અત્યારે વાગી ગયા નવ વાગે, સાડા નવ વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છીએ રંગીલું રાજકોટ. કાચનો ઇન્ક્વાયરી કરી રહ્યા છે, ક્યાંક કાચ મળી જાય તો કાચ નખાઈ દઈ અને અગિયાર વાગે આપણી સિસ્ટમ ભરાવા જાય. ઘણા ટાઈમ પછી આવી મોજ કરવા નીકળ્યા છે. મને બી નીંદર આવી રહી છે, વાતાવરણ પણ એવું છે અને બકુલભાઈ બી સૂઈ ગયા છે, ચિતુભાઈ બી સૂઈ ગયા છે. તો અત્યારે આપણે ગ્રીનલેન્ડ ચોકડીથી નીકળીને જઈ ત્રિકોણ બાગે જઈ રહ્યા છીએ. ત્યાં લગભગ કાચનું કામ થઈ જાય છે, હે ને? હા, આપણા ભૂપતભાઈનું ડ્રાઇવિંગ બાકી એક નંબર હો, ત્રણ કલાકમાં રાજકોટ અડાડી દીધા. અરે અરે ભલા માણા, તમે ખોઈ ગયા હો બે પણ. ઓ માલકા બેગ લાવો, માલકા બેગ. નુરાભાઈ બી આવી ગયા છે, નુરાભાઈની રિક્ષા આ રહી, આગળ જાય જાય. અને આપણા અક્ષયભાઈ બી અત્યારે આવી રહ્યા છે. કાચવાળાની દુકાને પહોંચી ગયા છીએ સબીર ગ્લાસમાં અને ડ્રાઇવિંગ સીટ મને હોપાઈ ગઈ છે. બોલેરોમાં જે પાછળ કાચ ફૂટલો હતો એ ફૂટેલો કાચ રિપેર થઈ ગયો છે, નવો નખાઈ ગયો છે. તો બધાએ આવી રહ્યા છે બોલેરોમાં અને હું અને અક્ષયભાઈ જઈ રહ્યા છીએ એમની સ્કૂટીમાં. હાલો, અહીંથી જવાનું અંદર. બહુ મસ્ત દાદાના દર્શન કરવામાં ખાલી બે સેકન્ડ મોડા પડ્યા અને પડદો બંધ થઈ ગયો. તો આપણે પહેલા એના સિસ્ટમ ભરી લઈને પછી દાદાના દર્શન કરવા આવી ફરીથી. શું કહો બકુલભાઈ? જીતુભાઈ છે નહીં એટલે દાદા એમ કીધું તમે યાર એકલા એકલા આવ્યો એ ન પોવાય, બધા હારે આવો. તો અત્યારે અમે સીધા નીકળી ગયા ગોડાઉનમાં, સિસ્ટમ ભરીને દુકાને પાછું આવવાનું છે અને અહીંયા વગાડીને ચેક કરવાનું છે અને પછી ઘર માટે નીકળવાનું છે.
ગૌરવ, તારો વ્લોગ હું બનાવું છું,
એ સારું કહેવાય.
તો તને હું ટ્રેન્ડ કરીશ.
ભાઈ ભાઈ સામાન ભરીને પાછા દુકાને આવી ગયા છે. અહીંયા સેટ કરીને આપણને ડેમો વગાડીને દેખાડશે, શીખવાડશે અને કેવી રીતના ફિટિંગ થાય ને એવું બધું. વહેલો આવી ગયો એટલો ચડાવવામાં તો. પોપટભાઈ કેમ રહ્યું? ચાલુ સિસ્ટમમાં આ સ્વિચ નહીં દબાવવાનું.
જો બેઝમાં ફેર પડ્યો, સાંભળો કેવો ખાટો આ ફેર પડશે. એટલે આ તો અત્યારે વોલ્યુમ ડાઉન છે એટલા માટે. પછી આ જેટલું તમારું વોલ્યુમ ઉપર હોય ને એટલા ઓછો ખોલવો પડે, બરાબર?
હમ હમ બરોબર. હા
એટલે અમુક ગીતમાં આવતો હોય ને તો ખોલજો, ન આવતો હોય તો ન ખોલતા.
હમ સો ગાઈઝ, આપણે અહીંથી હવે છૂટા પડી ગયા છે, અક્ષયભાઈ બી છૂટા, અને હવે આપણે અહીંથી જઈ રહ્યા છીએ સીધા મોરબી. ડીજેનો ટોટલી સામાન ભરી મૂક્યો છે, ક્રોસ ઓવર, એમ્પલી મિક્સર, સ્ટેબિલાઇઝર અને બીજો બધો સામાન પાછળ છે. હવે અહીંથી જઈએ છીએ આપણે મોરબી. મોરબી જનરેટર લેવાનું પચીસ કેવીનું, તો ત્યાં જઈ રહ્યા છીએ. પણ થાકી ગયો. અગિયાર વાગે ફ્રી થવાનું હતું, ત્રણ વાગી ગયા ફ્રી થતા થતા. સિસ્ટમ કેવી બની ભૂપતભાઈ?
સિસ્ટમ એક નંબર બની.
એક નંબર સિસ્ટમ, અરમાન ખુશ થઈ જાય એવી બની છે. તો બકુલભાઈ, આ તો બધા જમી જમીન ઊભા થઈ ગયા, તમને કેમ લાગ્યું? તમે છેલ્લે સુધી બેઠા હો.
બહુ જોરદાર ટેસ્ટ છે જમવાનો. ત્રણ સબ્જી છે, ત્રણે ત્રણ જોરદાર, માઇન્ડ બ્લોઈંગ.
હા, તમે બી કેમ દાંત કાઢો?
हमारा इधर का ढीला हो गया है, इधर का ढीला हो गया है, ये ढीला हो गया है। पासा ऊपर बिहारते हो तो भाई एंगल वेंगल का ध्यान रखना।
નીચે રાખો.
फुल एंगल मारी नहीं माथा मजा ही जाए माथा।
એટલે મિત્રો, જો આપણે હાથમાં માળે ચડી ગયા છીએ, એ છઠ્ઠા માળે બેઠા છે અને જય ગોપાલમાં આ લોકો જમીન અમે નીકળી ગયા છીએ.
અમે છઠ્ઠા માળે છીએ.
અહીંથી ઘેરાતી હે, પવન આવતા હે સામેથી થોડાક થોડાક.
જોજો બકો જીતુભાઈ, તમે પકડજો.
ના ના, હા હા હા, દોરીને કઈ નહીં થાય, ટેન્શન ન લેતા તમે.
તમને બધાનો લાગ્યું કેવું?
અલા એક નંબર વાગે છે યાર, એક નંબર.
હે મિત્રો, તો આપણે અત્યારે જનરેટર જ્યાં લેવાનું ત્યાં પહોંચી ગયા ફાઇનલી. કેટલા વાગે નીકળ્યા હતા આપણે ત્યાંથી? બે વાગે નીકળ્યા અને પાંચ વાગે પહોંચ્યા. બહુ વધારે ટાઈમ નથી ગયો, બે ત્રણ ચાર પાંચ, ઘણી વાર થઈ.
મેં કીધું જ ખરા યાર, ત્રણ કલાક લીધા, પણ અડધો કલાક ખાવામાં ગયો ને યાર, અઢી કલાક લીધા.
હવે હા, હવે જે અહીંયા જે મીડું છે એ મીડ આપણે આની માથે ચડાવવાની છે અને મીડની જગ્યાએ અહીંયા જનરેટર ચડાવવાનું. કેમ ભેગું થાય બધું? અને પાછું ઘરે જઈને વગાડવાનું બી છે,
પાછું નીચે ઉતારવાનું હે ને પાછું કોક ભાઈ અમારા નામનું નારિયેલ માનજો હો, અમારી હાલત એવી થઈ ગઈ.
ચડાવવાનું.
આ આ ભાઈ જો આ ગળામાં દોયડા લે કે ભાઈ બેઠ ગયા હે.
ચા ભાઈ, પેલા નાની મીડું જોઈ લો. આ નાની મીડું, પેલા આ આખું
નાની મીડું
હા,
અત્યારે સડાઈ દેવાનું છે ગાડીમાં, એના પડ્યું રહેવાનું, કાંઈ ઓર્ડર ઓર્ડર આવશે તે તો મૂકી જઈશું મારું છોટા હાથી લઈ.
અને પાછળ આવી રીતના જ્યાં ચડાવશું આ અહીંયા બેહવાની જગ્યા નથી. ભૂપતભાઈ લડી લેવામાં જ છે આજ. હાલો હાલો. આ આપણા દિનેશભાઈના ડીજેની લાઇટ ચાર ફૂટ અને આ પાંચ ફૂટ.
સો ફૂટમાં છે.
આ બધી ઓલી શું કહેવાય, કઈ લાઇટ કહેવાય આને? પાર લાઇટ.
ખાલી ફોટો બતાવી દો ભાઈ.
કાંતિભાઈ, આ ચોખ્ખો એનો આઈડિયો આવી જશે કે આ શું કહેવા માંગે.
હાલો.
વાત સાચી, આમાં શું હે કે બતાવવું જરૂર.
હા હા, જોઈને આ બોલ્ટ મારેલો છે ને ડાયરેક્ટ એમાં ભરાય, એમાં ભરાય ને એક બોલ્ટ ચડાઈ દેવાનો.
આમાં સીધું ઓલું બેસી જાય આમ. થોડુંક અઘરું લાયા યાર. જનરેટર એમ નામ નહીં ચડે, આખી સિસ્ટમ નીચે ઉતારવાની, જનરેટર ચડાવવાનું, પાછું સિસ્ટમ ઉપર ચડાવવાની યાર.
આજે ખરેખર મારે આમ એમ એમ થઈ ગયું.
ચેતુભાઈ, બ્લોગ ચાલુ, બ્લોગ ચાલુ, આરામ સે, શાંત શાંત શાંત.
બ્લોક ચાલુ છે ના, શાંતિથી જ વાત કરું છું મારા ભાઈ.
ડ્રાઈવર બદલાણા. ચાર મિનિટ કાઢવામાં તો ગાંડા થઈ ગયા. એક બેઝ ઉતરી ગયું, બે એમ્પ્લીફાયર ઉતરી ગયા, હવે ત્રણ બેઝ બાકી.
ચા પીવા.
દિનેશભાઈ અઘરું લાયો. ફાઇનલી આખી સિસ્ટમ નીચે ઉતરી ગઈ છે, એમ્પ્લીફાયર. હવે આ ગાડીના સીધું અહીંયા લેવાનું. આ રેડિએટર આપણે ખરીદ્યું છે અહીંયા.
કાંઈ નહીં. આજે આવાજે ધીમે ધીમે, હજી થોડીક થોડીક, બસ બસ.
ધીમે ધીમે બસ બસ બસ, પછી આ વધી જાય. પાવર ન્યુટ્રલ હું તો દઈશ એટલે સેલ્ફ બાર નાખ. પાવર રાઈટ છે, આમાં લખ્યું જ છે પી.
પી એટલે પ્લસ ને.
ભલે
એટલે પાવર ને ઓલો ન્યુટ્રલ.
સેલ્ફ મારી ભાઈ, જાળી પાછી બંધ કરજો. મારે જનરેટર દેવાનું હજી કઈ કારણ બીજું નથી, મારે લેવું છે મોટું.
એવી રીતના કરી એટલે બંધ થઈ જાય, એવી રીતના દબાઈ રાખી એટલે બંધ.
હું પાંચસો રૂપિયાનું ડીઝલ નાખું ને એટલે રોડ શો કરી લો બે કલાકનો અને ફૂલે કોઈ લઈ લો ત્રણ કલાકનું.
હમ હમ બરોબર,
એક લીટરમાં હવા કલાક દોઢ કલાક હાલશે.
બરોબર છે. જનરેટર ચડાવવામાં ફીણ આવી ગયા ભાઈ, ખતરનાક હે, ઘણું મોટું જનરેટર કાયદેસર ને પતરું વરી ગયું હે.
હાલો લઈ લઈએ.
અહીંયા વરી
અરે એ ભૂપતભાઈ, હાલો ગાડી કાઢો.
કેવું હશે ને, પતરું વરી ગયું. તો ગાઈસ, આપણી ગાડીમાં બી આવું જ નખાવરાવું છે. આવી રીતના ધોકા બનાવીને પછી આમ આડું મૂકી દેવાનું ને,
હમ આ વાટી પછી સીધું અંદર મેકી દીધું આપણે, એટલે આની ઉપર એમ્પ્લીફાયર આવી જાય અને માથે આપણે બેઠું બેઠું વગાડવાનું. આવા મજબૂત ધોકા કાન લેવાના ને પ્લાય.
પડ્યા કરે ધોકા આવા.
રાંધું ક્યાં શું થાય? પણ અમારે તો હાથમાં સાચું હોય, આ ખેંચવાનું. હાલો ખેંચો, છેલ્લું ખેંચો.
ભાઈ રાતના સાડા સાત વાગે બુવાજી હલવાણા. ફૂલ, અરે ફૂલ વરસાદ, સિસ્ટમ નવી જો પલરી તો પછી જીવ અડધો થઈ જાય આપણો.
ભુવાજી ભરાઈ ગયા.
સો ગાઈઝ, અહીંયા એક નેક્સિયોન કરીને નેક્સિયોન કરીને એક કંપની આવી હતી, તો ત્યાં ચા પાણી નાસ્તો કર્યો. અત્યારે અત્યારે વાગી ગયા છે રાતના અગિયાર. વરસાદ થયો છે થોડોક ઓછો, તો હવે આપણે જઈશું. યાદગાર આ બધું યાદગાર રહી જવાનું. તો હવે આપણી ગાડી થોડીક આગળ પાર્ક કરી છે, તો ત્યાં જઈ મસ્ત ગાડીના તાટપત્રી બાંધી દીધી, તાટપત્રી બાંધી દીધી છે. વરસાદ હાવ ધીમો થઈ ગયો છે, એટલે ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસ જવા દઈએ. ક્યાંક રસ્તામાં ફૂલ વરસાદ આવ્યો તો ઉભા રહી જઈશું.
કેવું લાગે મોટા જણ લાગે છે કલર જાય પૈસા પાછા એવી હાલત છે.
બરોબર, આ પીળી મારી દીધી એમ થયું ને. હવે આ નીચે વ્હાઈટ એન્ડ વ્હાઈટ ઉપર પીળી મારી, પણ પાછળ તોય ખુલ્લું જ છે.
નો વરસાદ વધી ગયો ભલા મણા, પાંચ લાખ રૂપિયાનું વસ્તુ
તમે એક જણ છે ને આ રહ્યો ને, આ આ હટાઈ લ્યો, આ બેહાય એવું છે.
અહીંયા પગ રાખીને બે
હા, ડોકરાઈ જાય શેની ડોકરાઈ જાય? તાલ પત્રી
ના મારે
એક કામ કરો, એક કરતા ને ભૂપતભાઈ ચડીને ટ્રાય મારી લ્યો.
ચડીને આયા, ચડીને એકવાર ચેક કરો.
એટલે આમ તમને ફાવે ને તો જ, બાકી તમે યાર વડીલ છો. અમે
સબ
ભૂપતભાઈ
મીડ ઉપર ચડો,
સબ એવા એવું હોય તો જ બેજો, પરાણે પૂન નથી કરવાનું.
જબરજસ્તી નહીં
અરે ભૂપતભાઈ નથી વ્યવસ્થિત બેઠા.
નહીં નહીં. એલા માથું ને આ ક્યાં છે એલા તમે
અરે આ રીત
એ હેઠો બે જા, મીઠમાં જ બે જા, આ બે જા.
નીચે આની માથે બેસી જાઓ.
રેડી?
હા, રેડી રેડી.
રૂમાલ બાંધો માથે.
ના ના, કઈ.
એ માતાજી, વરસાદ ધીમો પાડી દો તો હેઠો ફટાફટ ઘરે પહોંચી જઈ. હવે ડ્રાઇવિંગ હું કરીશ.
ડ્રાઇવિંગ ભાઈ તમે કરવાના આવ્યું ને? ચલતી જેઠી.
Much later.
ઓ ભાઈ બંધ, અત્યારે ખતરનાક ગાડી અમે ચલાવી રહ્યા હતા. મતલબ એઝ અ ડ્રાઈવર હું હતો, ગેર બદલવા વાળા આ હતા, વાઇપર ચેન્જ કરવા વાળો કોક હતો. ખતરનાક. સ્ટેરિંગ મારા હાથમાં, ક્લચ મારા હાથમાં, બ્રેક મારા હાથમાં, ગેર જીતુભાઈના હાથમાં. આપણા ભૂપતભાઈ ઉપર મસ્ત ગોઠવાઈ ગયા છે.
ભૂપતભાઈ ને મજા આવી ગઈ.
હવે ડ્રાઇવિંગ તમારો ભાઈ કરશે.
તમારે કરવું? નો યાર, હમાય શું નહીં આપણે.
ચલાવી લઈશ.
Driver change.
ચાલો ભાઈ.
જોજો, ગાય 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 ગાય.
હા હા, દેખાય દેખાય.
હાલો, ખીચકાવી લો, ખીચકાવી લો.
લો આવી જાવ.
હાલો હાલો ભાઈ, પહોંચી ગયા. રાતના કેટલા વાગ્યા? પોણા એક. પોણા એક વાગે ભાઈ. ચાલો હવે ખાલી કરવાનું છે.
વરસાદ કેવો હતો?
તો વરસાદની વાત ન કરજો, ખાવાનું નથી ખાતું, પગે એવા દુખે છે. અમે જે કન્ડિશનમાં બેહીને આયા છીએ ને એ અમારું મન જાણે છે.
આમાં હું આવ્યો હતો.
તો તો તને ઉતાર દે તને કઈ.
સો મિત્રો, અત્યારે રાતના વાગી ગયા છે બે ને અત્યારે ફ્રી થયા છે અને અત્યારે આપણે માતાજીનો યજ્ઞ ચાલુ છે. બોલેરો સામે મૂકી દીધી છે, અંદર જનરેટર નથી ઉતાર્યું, કેમ કે જનરેટર ઉતારવાની ક્યાંય જગ્યા નથી, એટલે સિસ્ટમ બધી આપણા સામેવાળા ઘરે ઉતારી દીધી છે. તો તમને આજનો આ વ્લોગ કેવો લાગ્યો? અમને તો બહુ મજા આવી, થાકી પણ જોરદાર ગયા છે. જો બકુલભાઈ મસ્ત કેવો છે બકુલભાઈ, કેમ રહ્યું? હા ભાઈ, જો નાગા પૂગા થઈને બેસી ગયા છે. તો આજના માટે એટલું જ હતું. ઉમ્મીદ કરું છું તમને વ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ આપણે કાલના વ્લોગમાં. કાલ ડીજેનું ઉદ્ઘાટન છે, તો બની રહેજો.